અમદાવાદ શહેરના મીઠાખળી વિસ્તારમાં આવેલા ઉર્વશી ફ્લેટની લિફ્ટમાં ફસાયેલા એક વૃદ્ધનું એક કલાકની જહેમત બાદ ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કરાયું હતું. અમદાવાદના ડિવિઝનલ ફાયર ઓફિસર પંકજ રાવલે જણાવ્યું હતું કે મીઠાખળી છ રસ્તા પાસે આવેલા ઉર્વશી ફ્લેટમાં લિફ્ટમાં એક વૃદ્ધ ફસાયા હોવા અંગેનો મેસેજ મળ્યો હતો. મેસેજ મળતાની સાથે જ નવરંગપુરા ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળ ઉપર પહોંચી હતી. એક વૃદ્ધ ગ્રાઉન્ડ ફ્લોરથી ફર્સ્ટ ફ્લોરની વચ્ચે ફસાયા હતા. જોકે ફર્સ્ટ ફ્લોર ઉપર લિફ્ટનો આઉટકમ આપવામાં આવેલો નહોતો, જેથી ફર્સ્ટ ફ્લોરની વચ્ચે તેઓ ફસાઈ ગયા હતા, જેમને બહાર નીકાળવા માટે સૌપ્રથમ દિવાલ તોડવા માટે નિર્ણય કરાયો હતો. જોકે દિવાલ તૂટે તેવી નહોતી, જેથી ત્યારબાદ લિફ્ટની ઉપરનો ભાગ ખોલવામાં આવ્યો હતો. લિફ્ટના મેન્ટેનન્સના કર્મચારીઓને પણ જાણ કરવામાં આવી હતી. લિફ્ટનો ઉપરનો ભાગ ખોલવામાં આવ્યો અને ત્યારબાદ ત્યાંથી એક ફાયરના કર્મચારીને દોરડા સાથે અંદર ઉતારવામાં આવ્યો હતો. ફાયરનો કર્મચારી અંદર ઉતર્યા બાદ વૃદ્ધને સહી સલામત બહાર નીકાળવા માટે તેમને દોરડા વડે બાંધવામાં આવ્યા હતા અને ત્યારબાદ લિફ્ટનો ઊંચો ભાગ હોવાના કારણે નાની એક સીડી પણ મૂકવામાં આવી હતી, જેમાંથી તેઓને ઉપર લાવી અને દોરડા વડે ખેંચી ઉપર લાવાયા હતા. અંદાજિત એક કલાકની ભારે જહેમત બાદ વૃદ્ધને સહી સલામત લિફ્ટમાંથી બહાર નીકાળી લેવામાં આવ્યા હતા.